Kheda જિલ્લામાં આવેલા કેશેરા હનુમાન મંદિરે બર્ફીલા અમરનાથ તથા 12 જ્યોતિર્લિંગના ભવ્ય દર્શનોનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું. મહેમદાબાદ તાલુકાના કેશેરા ગામમાં આવેલ હનુમાનજી મંદિરે શ્રાવણ માસના પાવન અવસરે વિશેષ ભક્તિપૂર્ણ આયોજન કરવામાં આવ્યું. મંદિર પરિસરમાં ભવ્ય બર્ફીલા અમરનાથ દાદાના દર્શન તથા ભારતના 12 જ્યોતિર્લિંગની ઝાંખી તૈયાર કરવામાં આવી. સ્થાનિક ભક્તો તથા ગ્રામજનો માટે આયોજન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શિવ ભક્તો માટે આ એક અનોખો અનુભવ બની રહ્યો છે, જ્યાં 12 જ્યોતિર્લિંગો સાથે સાથે બરફના આકારમાં અમરનાથ શિવલિંગની રચના ભક્તોને દર્શન માટે ખુલ્લી મુકાઈ છે. આ ભવ્ય દર્શન માટે ભક્તો દૂર દૂરથી આવી રહ્યા છે અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરી રહ્યા છે.
જાગૃતિ મનીષભાઈ ત્રિવેદી, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ અને કેસરા બાલાજી હનુમાન મંદિર.
બાલાજી મંદિરે આજે 12 જ્યોતિર્લિંગના દર્શન લોકોને કરાવી રહ્યા છો, ભક્તોને શું કહેશો?
શ્રાવણ મહિનામાં શિવજીનું તો બહુ મહત્વ છે ને શિવજીનો તો આખો મહિનો છે. એના સ્વરૂપે સમજાવવા માટે થઈને 12 જ્યોતિર્લિંગના દર્શનનો અમે પ્રતિકૃતિ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને 12 જ્યોતિ કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગના દર્શન કરો, પણ જો પશુપતિનાથના દર્શન ના કરો ને તે અધૂરું છે. માટે અમે બર્ફાની બાબા યાની કે અમરનાથ અને પશુપતિનાથ નેપાળ એના દર્શનનો અમે લાભ આપવાનો અહીંયા કેસરા ખાતે ઊભું કરેલું છે.
ભાવિક ભક્તોને બર્ફાની બાબાના દર્શન કરાવી રહ્યા છો, ભક્તોને અત્યારે કેવું લાગે છે?
ભક્તોને એવું લાગી રહ્યું છે કે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા અલગ અલગ જગ્યાએ છે, અલગ અલગ રાજ્યોમાં છે, ક્યાંથી જઈ શકીશું? તો આ શ્રાવણ મહિનો છે અને એનો લાભ અમે લઈએ એના માટે થઈને અમે આ પ્રતિકૃતિ બનાવી છે.
જી મનીષભાઈ, આજે શું કાર્યક્રમ છે કેસરા?
આજે બાલાજી હનુમાન મંદિરે સમગ્ર ખેડા અને નડિયાદ જિલ્લા માટે એક 12 જ્યોતિર્લિંગ, બર્ફાની બાબા અને નેપાળના પશુપતિનાથની પ્રતિકૃતિ અહીંયા ઊભી કરવામાં આવી છે કે જેથી અહીંયાના લોકોને એટલી ખબર પડે કે 12 જ્યોતિર્લિંગ શું છે, એ ક્યાં આવેલા છે, એનો મહિમા શું છે, એ સમજાવવા માટે પહેલી વખત આ અમે સાહસ કર્યું છે કે જેથી દરેક ભક્તો આનો લાભ લઈ અને શ્રાવણ માસમાં 12 જ્યોતિર્લિંગની પ્રતિકૃતિના દર્શન કરી અને ધન્યતા અનુભવે.
આ દર વર્ષે કાર્યક્રમ કરો છો કે આ પ્રથમવાર થઈ રહ્યો?
આ જ્યોતિર્લિંગવાળો કાર્યક્રમ પ્રથમવાર કરીએ છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં અલગ અલગ વસ્તુ કરીએ છીએ. અહીંયા આગળ મંદિર દ્વારા ઘણા કાર્યો ચાલે છે. આ વખતે 250 બહેનોને હરિદ્વારની યાત્રા કરાવી અને શ્રાવણ માસમાં ત્યાં સ્નાન કરવા માટે લઈ ગયા હતા. અને આ પાછલા 15 દિવસ દરેક પ્રજાને લાભ મળે, સ્કૂલના બાળકથી માંડીને મોટા સુધી, કે 12 જ્યોતિર્લિંગ વિશે સમજ આપવા માટે એક આખી પ્રતિકૃતિ ઊભી કરી છે.
શું નામ ને પરિચય?
મારું નામ મનીષભાઈ મહેતા છે. હું સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટનો અધ્યક્ષ છું.
તો મનીષભાઈ, અત્યારે જે બાલાજી હનુમાનજી મંદિરે આજે શું કાર્યક્રમ રાખ્યો?
આ વખતે શ્રાવણ મહિનામાં આ 12 જ્યોતિર્લિંગ તથા અમરનાથની ગુફાનો એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને મનીષભાઈ અને જાગૃતિબેન હંમેશા પોતા કરતાં બીજાનું વિચારે છે અને આ જમાનામાં દરેક વ્યક્તિ દરેક જ્યોતિર્લિંગના દર્શન કરવા પહોંચી નથી શકતો, તો દરેક ભક્તો માટે અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ તથા અમરનાથની ગુફાના દર્શન થઈ જાય એ રીતનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.